મુંદરામાં ડૂબી જવાથી મૃત્યુ પામેલા બાળકોના પરિવારો માટે સહાય અને ઇન્સાફ આપવા આવેદનપત્ર અપાયું. મુંદ્રા શહેરની હદમાં સુખપરવાસ પાસેથી પસાર થતી કેવળી નદીના વહેણમાંથી ખનીજ માફિયા દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ઉપાડી લેતા, જેનાથી ખૂબ જ મોટા ખાડા થઈ જતા તેમાં બે બાળકો ડૂબી જતા થયેલ મૃત્યુની વળતર આપવા આવેદન અપાયું. મુંદ્રા શહેર મધ્યે આવતા સુખપરવાસ પાસેથી પસાર થતી કેવળી નદીના વહેણ ઉપર ખનીજ ચોરો મોટા પાયે રેતી ઉપાડી લેતા તે વહેણ વિસ્તારમાં ખૂબ જ મોટા અને ઊંડા ખાડાઓ થઈ જતા, હાલે વરસાદ સતત ચાલુ હોય જેથી ખાડાઓમાં હાલે પાણી ભરાયેલ હોય. તારીખ 19 ઓગસ્ટ 2024ના બે બાળકો નામે તારીખ અનવર સૌતા ઉંમર વર્ષ 13 અને રઝાક ઇબ્રાહીમ જુનેજા ઉંમર વર્ષ 11 વાળા બંને બાળકો ગુમ થઈ ગયેલ હતા અને બીજે દિવસે તેમની લાશો મળેલ છે. આમ ઉપરોક્ત બાળકોના વાલીઓ ગરીબ અને રોજનો કમાવી ખાનારા હોય, તેમના ઉપર મોટી આફત આવી પડેલ હોય, જેથી મુખ્યમંત્રી રાહત ફંડમાંથી તાત્કાલિક ધોરણે વધુમાં વધુ સહાય તે માટે મામલતદાર મુંદ્રાને તથા ખનીજ માફિયા ઉપર ગુનો નોંધી કડક કાયદેસરની કાર્યવાહી કરવા તથા તેમાં સંડોવાયેલ તમામ સરકારી અધિકારીઓ ઉપર ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા અને તાત્કાલિક ધોરણે ખનીજ ચોરી અટકાવવા અને અવરોધાયેલા નદીના પાણીના વહેણ ખુલ્લા કરાવવા સિટી પોલીસ સ્ટેશન મુંદરાને તાલુકા અને શહેર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આ સમયે મુંદ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઇમરાન સલીમભાઈ જત, સલીમભાઈ સોતા પટેલ સુખપર મુસ્લિમ સમાજ, જાવેદભાઈ પઠાણ, એડવોકેટ કાનજીભાઈ સોંધરા, દેવેન્દ્રસિંહ જાડેજા પ્રમુખ મુંદ્રા શહેર કોંગ્રેસ સમિતિ, નવીનભાઈ ફફલ, મીઠુભાઈ મહેશ્વરી, હરેશભાઈ મોથારિયા, ભરત પાતારિયા, અનવરભાઈ ખત્રી, આશારિયા ગઢવી તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Shiraj Malek, News11 Gujarat, Mundra, Kutch.
Mundra તાલુકા કોંગ્રેસ સમિતિ વતી આજે આપણે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કે આ જે ભૂમાફિયાઓ મુન્દ્રા તાલુકામાં બેફામ બન્યા છે અને એમના લીધે એ ગરીબ મજૂર વર્ગના બે સંતાનો ગુમાવ્યા છે. એમની જે આ ભ્રષ્ટાચારના લીધે આજે કોઈ પરિવાર ઉજળું થઈ ગયું છે અને ગરીબ પરિવારના બે છોકરાઓ જે કેવડી નદીમાં રમતા રમતા જે 40 ફૂટના ખાડા થઈ ગયા છે આ ભૂમાફિયાઓના લીધે, એમાં પડી જતા એમનું મૃત્યુ થયેલ છે. આજે અમે મામલતદારશ્રીને માંગણી કરેલ છે કે એમને મુખ્યમંત્રી રાહત ભંડોળમાંથી તુરંત અસરેથી આર્થિક સહાય આપવામાં આવે અને આ જે ભૂમાફિયાઓ બેફામ બન્યા છે એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી એમના ઉપર એફઆઈઆર કરવામાં આવે.
આ કોઈ એક દિવસનો બનાવ નથી. છેલ્લા 2 વર્ષથી અમે આ વિશે વિવિધ તંત્રોને આના વિશે આવેદનપત્ર પાઠવતા આવ્યા છીએ, પણ આના ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. આના માટે જે પણ અધિકારીઓ સંડોવાયેલા હોય, જે પણ વિભાગના અધિકારીઓ સંડોવાયેલા હોય, એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. આજે અમે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યું છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે તુરંત અસરેથી આ જે ભ્રષ્ટાચાર છે એ બંધ થશે અને એમાં સંડોવાયેલા ટ્રાન્સપોર્ટરો હોય, ભૂમાફિયાઓ હોય, પોલીસ તંત્ર હોય કે પછી ખાણ ખનીજ વિભાગ હોય, એમના ઉપર એફઆઈઆર કરવામાં આવે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।